બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં અવિરત વરસાદે સ્વરૂપ ધારણ કર્યું છે. ભાભર વિસ્તારમાં ખેતરો જળબંબાકાર થઈ ગયા અને ઊભો પાક નષ્ટ થવાનો ભય સતાવી રહ્યો છે. વરસાદ વાવાઝોડાથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ભાભરના બેડા ગામના રસ્તા પર પાણી ફરી વળતા ખેતરોમાંથી ખેડૂતો, નાના મોટા લોકો પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. ખેડૂતો પોતાના ખેતરો સુધી પહોંચવું મુશ્કેલ બન્યું છે. પશુપાલકોને દૂધ ડેરીમાં દૂધ ભરાવવા જવું હોય તો પણ મુશ્કેલી વેઠવવી પડી રહી છે. મોટાભાગના રસ્તાઓ પાણીમાં ગરકાવ થતા ધોવાઈ ગયા છે. છેલ્લા ત્રણ દિવસથી મિની વાવાઝોડા સાથે વરસાદ પડ્યો, તેના કારણે ખેતરો બેટમાં ફેરવાયા છે. જ્યાં જોવો ત્યાં પાણી પાણી. ખેતરોમાં વસવાટ કરતા ખેડૂતોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે અને અતિશય પવન અને વરસાદથી બેડા ગામમાં દસથી વધુ પશુઓના મોત થતાં ખેતરોમાં પાણી ભરાતા કપાસ, મગફળી, એરંડાનો પાક નિષ્ફળ જવાની સંપૂર્ણ ભીતિ સેવાઈ રહી છે. વાવાઝોડાથી આ વિસ્તારોમાં મોટા તોતિંગ વૃક્ષો પડી જતા રસ્તા બંધ થયા. ખેડૂતો જાતે વૃક્ષો ખસેડીને કટિંગ કરી રહ્યા છે.